મારું નામ રાજીબેન પોપટભાઈ ભરવાડ છે.
સમગ્ર
મામલો એમાં એવું છે કે અમે અહીં છે ને વીસ વર્ષથી અમે રહી છીએ અને અમુક પચીસ વર્ષથી રહે છે. મારા મેરેજ પછી હું અહીંયા રહેવા આવી, ગઈઢા સાસુનું છે મારે. એ લોકો અહીં છે ને ગાડ બકરા બાંધતા હતા અને અમારી બાજુમાં છે ને એને દસ્તાવેજ છે, એની બાજુમાં છે લખાણ છે, એની પાસે મીટર હતું. તો એ લોકો અમને એમ કહે છે, ત્રણ વખત અમને નોટિસ આપી છે, તો અમે એની સામે નોટિસનો જવાબ માંગ્યો છે કે અમને આ નોટિસ શું કામ આપો છો? બે હજાર એટલે બે એકસો ને છન્નુંમાં નોટિસ અમને આપી છે અને અમે એકસો સત્તાણુંમાં ઊભા છીએ, તો એકસો છન્નું છે ને અહીંયા આવે છે બાજુમાં, તો અમને એની નોટિસ ત્યાં તો એનો જે કંઈ હતું એ પૂરું થઈ ગયું છે. તો અમે એને એમ કહી છીએ કે અમને નોટિસ આ શું કામ આપી? તો એ લોકોએ કીધું કે તમારા પુરાવા રજૂ કરો. અમે પુરાવા રજૂ કર્યા તો એ લોકોએ કીધું કે આ પુરાવા તમારા માન્ય નથી ગણાતા. અને અમારી પાસે જે કંઈ નકશો ને દસ્તાવેજ ને એવું બધું છે ને એમાં આગળ એંસીનો રોડ બતાવે છે અને એ લોકોએ પાછળ રોડ કાઢ્યો છે પચીસનો. તો હવે અમે એને એમ કીધું કે તમારો રોડ તમે કાઢી લ્યો, અમને કંઈ પ્રોબ્લેમ નથી. અત્યારે અમે બહાર રોડ ઉપર સામાન નાખ્યો છે, અમને કાલ આવીને કહી ગયા, પરમદી આવીને કહી ગયા, ત્રણ દિવસથી એક ધારે આવી આવીને કહી જાય છે. અમે એક મિનિટનો ટાઈમ નહીં આપી, સાત વાગે અમે આવી જ જશું.
કેટલા ઘર છે તમારા?
ઘર અમારે છે ને આઠ નવ દસ મકાન છે અહીંથી સીધે સીધા, દલિત છે, ભરવાડ છે, રાજપૂત છે.
શું કરવામાં આવશે તમારે?
શું ખબર હવે અમે એવું કહીએ કે ભગવાન કરીને ન થાય ડિમોલેશન, અમે કહીએ એ લોકો રોકવાની કોશિશ કરી છે, પછી અમારી પાસે એટલા પૈસા નથી કે અમે પૈસા ડાંભી દઈ. અને ચિંતન રાદડિયા છે ને એને ખુદ કીધું હતું મીડિયાની સમક્ષ કે ભાઈ જે ઓલા છે ને આપણે આપણે સાગઠિયા સર, એને દસ લાખ રૂપિયા આપવાની ઓફર હતી કે મને દસ લાખ દો હું તમારો રોડ કઢાવડાવી દઈશ, એવું કંઈક હતું. એ ભાઈ ખુદ બોલતા હતા, પણ એ લોકોએ કંઈ પછી શું કર્યું ખબર નહીં. તો અમારી પાસે દસ લાખ દેવાની તેવડ નથી, એ લોકો પચીસ પચીસ વર્ષે ટીપી ચેન્જ કરે એમ થોડી હાલે કંઈ. હવે એ લોકો એમ કહે કે તમારા ટીપીમાં જાય છે બધું, ટીપીમાં જાય બધું, રિઝર્વેશન જગ્યા છે. તો અમે એને કીધું ઓકે ભલે રિઝર્વેશન જગ્યા હોય, અમને ક્વાર્ટર આપો, વળતર આપો. અમે નથી કહેતા કે તમે અમને કરોડો રૂપિયા આપી દો, અમારો આશરો બંધાય એટલું આપો. મારે ત્રણ બેબી છે, બીજાને નાના છોકરા છે, અમે અત્યારે ક્યાં ભાડે ગોતી, ભાડે મળતું નથી, પાંચ પાંચ હજાર રૂપિયા ભાડું છે. તો અમારે શું એ માંગ છે અમારી?
ઓકે.
અમારે કોઈ સાથે ફાઇટ નથી, અમારી લીગલી વાત છે. અને પટેલ લોકો ચારીકોર રહે છે, એ જ લોકો નહોતા ને તેદુના અમે રહી છે. હવે એ લોકોને જમીનની કિંમત હાઈલી અને એ બધા ઉપડા, તો એ અમારો પ્રશ્ન નથી ને.
મીનાબેન પરવીનભાઈ પરમાર. એ અમે વેચતા જ્યારે અમારા પપ્પા હતા બે વર્ષ પહેલા, પછી ગુજરી ગયા, પછી અમે બંધ જ કરી નાખ્યું બે વર્ષ પછી. અને અત્યારે અમે તો કે બ- એમને એમ કામ મજૂરી, હું તો ભંગાર વીણું હું અને આ ભંગાર બધી બાજુ વીણતી હોઉં, અને આ લોકો એમ કે તમે આવું કરતા હશો. અમે હું ભંગાર રોજ વીણવા જાઉં કોથળો લે, પછી પરબાર ડેલા વેચી આવું ભંગાર. ના, અમારે ગેરકાયદે નહીં, અમારે લખાણ છે. અમારે લખાણ અમે લીધું છે મારા પપ્પાએ, આ લખાણ ઉપર લીધું, અમારે કઈ દસ્તાવેજ નથી, અમારે લખાણ લીધું છે, લખાણ ઉપર લીધેલું. રજૂઆત કરી, એ લોકો એમ કે તમે ગેરકાયદેસર રહો, કે અમારું કોઈ સાંભળતું જ નથી. હવે અમે બે મા દીકરી, મારો ભાઈ નથી, એને સસરામાં રહે, તો અમારી અમારી કને કોણ અમારી મદદ કરે? અમને કાંઈક કરો તમે બધા ભેગા થઈને. અમને અમે શું કરીએ? અમે ગરીબ માણસ, અમે જો સામાન કાઢીને અમને ત્રણ દિવસ એ લોકો કહેતા ખાલી કરી નાખ, પાડ દે. અમે રાતના સામાન કાઢીને બહાર બેઠા. હજુ હજુ અમે ભાડા મકાન ગોતું છે, ભાડા મકાન મળ્યું નથી. અમારા બાજુમાં ભાડિયા જ રહે, એ લોકો હજુ એમના બેઠા છે બારે.